આખરે સત્યનો વિજય, હલચલ ટીવી ન્યૂઝની સ્પષ્ટ અસર. વિદ્યાર્થીઓના જીવ હિતને લક્ષ્યમાં લઈ મનપા દ્વારા જૂના બસમથક પાછળ આવેલ નોનવેજ રેસ્ટોરન્ટની કરી તાળાબંધી. નેતાઓ વચેટિયાઓના ધમપછાડાની કારી ન ચાલી, રાજ્ય શિક્ષણ મંત્રીનો આભાર વ્યક્ત કરાયો. આણંદના જૂના બસમથક પાછળ આવેલ નોનવેજ રેસ્ટોરન્ટના રસોડા ઉપર શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ આગના અંગારા ઉપર શિક્ષણ મેળવતા હોવાનો ઘટસ્ફોટ હલચલ ટીવી ન્યૂઝ દ્વારા પ્રસિદ્ધ કરાતા તેની સ્પષ્ટ અસર મનપા દ્વારા ગત બીજીના રોજ રેસ્ટોરન્ટ દસ દિવસમાં બંધ કરવાની નોટિસ આપવામાં આવી હતી, જેને અટકાવવા વચેટિયાઓ અને નેતાઓ દ્વારા કરવામાં આવેલા ધમપછાડની પરવા દરકાર કર્યા વગર મનપા દ્વારા વિદ્યાર્થીઓના જીવહિતને લક્ષ્યમાં લઈ અને ભણશે ગુજરાત અભિયાન હેઠળ સફળ થાય તેવા આશયથી આજે નોટિસ સમય પૂર્ણ થતાં મનપા દ્વારા સીલ મારી તાળાબંધી કરવામાં આવતા શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજાનો આભાર વ્યક્ત થતો જોવા મળ્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર શહેરના જૂના બસ મથક પાછળ આવેલ સૈકા જૂની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર પાંચના વિદ્યાર્થીઓ અડીને આવેલ નોનવેજ રેસ્ટોરન્ટના રસોડા ઉપર આગના અંગારા ઉપર શિક્ષણ મેળવતા હોય, શું આ રીતે ભણશે ગુજરાતના સવાલ ઊભા કરી હલચલ ટીવી ન્યૂઝ દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરાતા તેની અસર સરકાર સુધી પહોંચતા રાજ્યમંત્રી દ્વારા કરમસદ આણંદ મનપાને હલચલ ટીવી ન્યૂઝના અહેવાલની ક્લિપ સાથે નોનવેજ રેસ્ટોરન્ટ ત્વરિત બંધ કરવાની સૂચના આપતા મનપા દ્વારા ગત બીજીના રોજ રેસ્ટોરન્ટને દસ દિવસમાં બંધ કરવાની નોટિસ આપવામાં આવી હતી, જે બાદ યેન કેન પ્રકારે નોટિસ રદ કરવા પડદા પાછળ નેતાઓ અને વચેટિયા સક્રિય બનતા રેસ્ટોરન્ટ વિદ્યાર્થીઓના જીવહિતમાં બંધ થશે કે કેમ ના સવાલ ઉઠતા સમયાંતરે હલચલ ટીવી ન્યૂઝ દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરાતા રજૂઆત રાજ્ય શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા સુધી પહોંચતા શિક્ષણ મંત્રી દ્વારા પણ આ વહીવટી તંત્રને ત્વરિત કાર્યવાહી કરવા સૂચના સૂચન કરાતા આખરે આજે હલચલ ટીવી ન્યૂઝના અહેવાલની સ્પષ્ટ અસર ઊભી થવા પામી હોય તેમ મનપા દ્વારા વિદ્યાર્થીઓના જીવહિતને લક્ષ્યમાં લઈ ભણશે ગુજરાત અભિયાન હેઠળ બનાવવા નોનવેજ રેસ્ટોરન્ટને સીલ મારી તાળાબંધી કરાતા રાજ્યમંત્રી તથા શિક્ષણ મંત્રીનો આભાર વ્યક્ત થતો જોવા મળ્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।